ભાજપના નેતાઓ કેટલા નકામા છે અત્યાર સુધી અયોધ્યામાં જીતતા તો તો વાંધો નહોતો પહેલી વખત અયોધ્યામાં કારની હારનો સામનો કરવો પડ્યો એટલે જાત જાતના ટ્વીટ કરે કુત્તેકો વિકાસની ક્યાં જરૂરત કુતકો ક્યાં પતા ચલતા વિકાસની આ શું થઈ રહ્યું છે તમે હાર્યા એટલે ઠીકરો અયોધ્યાવાસી ઉપર બોલો ભગવાન રામની જન્મભૂમિ જન્મભૂમિના લોકોને ગાળો બાંધવાની હાર્દિક તો ચાલ્યા કરવાની છે અને તમે શું કર્યું છે અયોધ્યાવાસીઓ જ્યારે ચીસો પાડતા હતા બુલડોઝરથી ત્યારે તો તમે કોઈ ટ્વીટ નહોતા કરતા અને તમે વાત કરો છો જ્યારે મોદી જીતે તો મોદી નહીં જીત અને હારે તો હિન્દુઓ હિન્દુઓ ઉપર ટીકડું પડવાનો જ્યારે હિન્દુઓની માતાબેન દીકરીઓ ઉપર ટિપ્પણીઓ કરતા હતા તમારા નેતાઓ ત્યારે તો તમને કંઈ હિન્દુઓની લાગણી ન દેખાડી જ્યારે અયોધ્યાવાસીઓ તમને પરચો બતાવ્યો ભગવાન રામના નામ ઉપર વારે વારે તમે મત માંગી અને ખેલ કરતા હતા અને અયોધ્યાવાસીઓ આપતા હતા ત્યારે તમને રૂબડ અલગ હતા અને બેફામ રીતે ગાળો ભાંડો છો આ શું થઈ રહ્યું છે આવી રીતે એમનો વાક શું છે અને અત્યાર સુધી તમે એમ કહો છો કે હિન્દુઓ આમ કરે હિન્દુઓ તેમ કરો ગુજરાત માંથી દર વખતે તમે છવ્વીસ માંથી છવ્વીસ સીટ આપીએ છીએ આ વખતે પણ પચીસ આપી કોણે આપી છે મધ્યપ્રદેશમાં ઓગણત્રીસ માંથી ઓગણત્રીસ આપી કોણે આપી છે એના માટે તમે કર્યું શું એના દીકરા માટે તમે કર્યું શું ગુજરાતમાં તમે દર પંદર કે મહિને દિવસે અમારા દીકરાઓને જીવતા ભૂંજાવ છો ભ્રષ્ટાચારના કારણે એમાં તો તમે બોલતા નથી એમાં તો તમારે ટ્વીટ નથી આવતી શરમ આવી જોઈએ શરમ અયોધ્યાવાસીઓ શું તમને હરીશો દેખાયડો એટલે અયોધ્યાવાસીઓને તમે ભૂંડા કેવા લાગ્યા મને લાગે છે કાલે ભગવાન રામને તો પણ તમે ગુના કહેવા લાગશે એ હદે તમે સ્વાર્થી બની ગયા છો કે મતદાનના કારણે તમે સમગ્ર ધર્મ ઉપર ઠેકી પડ્યા હિન્દુઓને બદનામ કરવાનું ચાલુ કરી દીધું ખબરદાર જો અમારા હિન્દુઓને તમે તમારા મતના કારણે બદનામ કરવાનું જે કોમેન્ટો કરવાની ચાલુ કર્યું હતું તમે હિન્દુઓને શું આપ્યું છે અત્યાર સુધી

परा <tries>